સુરતમાં સત્તર વર્ષની યુવતીને બ્લેકમેલ કરનાર આધેડની આખરે પોલીસે ધરપકડ કરી લીધી છે.
સુરતના વરાછા વિસ્તારમાં પાંચ દિવસ અગાઉ કામ ઉપર જતી સત્તર વર્ષીય સગીરાને સોસાયટીના નાકે રોકી એક આધેડે અડપલા કરી બ્લેકમેલિંગ કરતા વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે પોલીસે નફ્ફટ આધેડની ધરપકડ કરી છે. સુરતના વરાછા વિસ્તારમાં રહેતી સત્તર વર્ષની તરુણી ગત શુક્રવારે સવારે આઠ વાગે કામ ઉપર જતી હતી, ત્યારે સોસાયટીના નાકે અંદાજિત પચાસ વર્ષના આધેડે તેને અટકાવી હતી. આધેડે તરુણીને સોસાયટીમાં કોઈ રૂમમાં ખાલી છે તેવું પૂછી હું તારા પપ્પાનો મિત્ર છું તેમ કહી એક ચિઠ્ઠી આપી હતી. બાદમાં શારીરિક સ્પર્શ કરી કહ્યું હતું કે મને ફોન કરજે, નહીતર તને ચપ્પુ મારી દઈશ. તરુણીએ ચિઠ્ઠીમાં લખેલા મોબાઈલ નંબર ઉપર ફોન કરતા તે આધેડે તરુણીનું એક મિત્ર સાથે લફડું ચાલે છે તેવી વાત કરી બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. તે તરુણીને ફોન ઉપર ગાળો પણ આપતો હતો. તરુણીને આધેડે છોકરા સાથે લફડું ચાલે છે તેમ કહી બ્લેકમેલ કરતો હતો અને માત્ર તેનો મિત્ર જ હોય. આખરે તરુણીએ આ અંગે પરિવારમાં જાણ કરતા તેના પરિવારજનોએ ગતરોજ વરાછા પોલીસ મથકમાં અજાણ્યા આધેડ વિરુદ્ધ છેડતી અને ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવી હતી. તો વરાછા પોલીસે મોબાઈલ નંબરના આધારે સુરતમાં રખડતા ભટકતા આ કોઈ કામ ધંધો નહીં કરતા પચાસ વર્ષીય અપરિણિત હસમુખભાઈ જેબલિયાને ઝડપી પાડી ધરપકડ કરી હતી.
नाबालिग युवती के साथ छेड़ती की घटना सामने आई है। इसमें मामला ऐसा है कि एक पचास साल के मेल ने, मर्द ने एक सत्रह साल की लड़की के साथ छेड़ती किया। उसको एक पर्ची या चिट्ठी लिख के दी, उसमें उसका नंबर दिया और उसको साथ में उसको धमकी दे रहा था कि अगर तुम इस नंबर पे फ़ोन करो और मेरे से बात करो और नहीं तो मैं तुम्हारे पिता को बता दूंगा तुम्हारे किसी युवक के साथ संबंध है। ये बोल के उस लड़की के साथ ब्लैकमेल कर रहा था। युवती ने सही इनिशिएटिव लेके अपने पिता को ये बात बताई और पिता के साथ पुलिस स्टेशन आई फरियाद देने के लिए। इसमें हमने एफ आई आर दाखिल की और आरोपी का भी धरपकड़ हमने कर लिया है।